આશાપુરા માત કી જય, જાગેશ્વર મહાદેવ કી જય. સમરો રે સદગુરુદેવ તમને લરી લરી લાગુ પાય, તમને હાથ જોડી લાગુ પાય. સમરાણા વેળાએ વેલેરા પધારજો.
આજે બીજી રે નામણું રે ગણપતિ દેવાને, તમને બાપા લરી લરી લાગુ પાય, તમને હાથ જોડી લાગુ પાય. આવા સમરણ વેળાએ વેલેરા પધારજો.
આજે ત્રીજી રે નમણો રે સરસ્વતી માત રે, તમને લરી લરી લાગુ પાય, તમને હાથ જોડી લાગુ પાય. સમરાણા વેળાએ વેલેરા પધારજો.
આજે ચોથી રે નામણું રે ખોડિયાર માતને, તમને મૈયા લરી લરી લાગુ પાય, તમને હાથ જોડી લાગુ પાય. સમરણ વેળાએ વેલેરા પધારજો.
આજે પાંચમી નમણો રે રામદેવ પીર રે, તમને લરી લરી લાગુ પાય, તમને હાથ જોડી લાગુ પાય. સમરણ વેળાએ વેલેરા પધારજો.
આજે છઠ્ઠી રે નામણું રે આશાપુરા માત, તમને મૈયા લરી લરી લાગુ પાય, તમને હાથ જોડી લાગુ પાય. વેળાએ વેલેરા પધારજો.
આજે રામારે
મંડળ તમને વિનવે,
ભૂલ ચૂક
કરજો અમારી માફ, ભૂલ ચૂક કરજો અમારી માફ.
રણુજા
છોડીને વેલેરા પધારજો.
દેવાયા રણુજા
છોડીને વેલેરા પધારજો.
રામદેવજી મહારાજ
કી જય.
આવી જાઓ, ઉપર આવી જાઓ. હવે આપણે રામદેવજી મહારાજનો જે અહીં પાઠ પૂર્યો છે એમને પ્રથમ આરતીનો ચડાવો લેવાનો છે. મિત્રો, આ ચડાવવાનો અનેરો લાભ છે. આ ચડાવો જેમના ફાળે જશે એમને પૂરા કાર્યક્રમનો મુખ્ય યજમાનનો બિરદ મળશે એમ. કારણ કે પ્રથમ પ્રાગટ્ય પ્રથમ જ જે ચડાવો છે રામદેવજીના પાઠનો પ્રારંભ ચડાવો, એટલે અહીંથી જે આ તો હવે બાબાની કોના ઉપર કૃપા હશે હે અને કોણ ભાગ્યશાળી હશે એટલા બધામાં કે જેને મુખ્ય યજમાનનો લાભ મળે. તો પ્રથમ ચડાવવાનો આપણે શરૂઆત કરીએ. તમે તમે વારંવાર બોલો એટલે શું હોય થોડોક આમ.
હવે પ્રથમ મથુરભાઈ તમારી જ કરીએ શરૂઆત. બીજું અગિયાર હજાર ને એક રૂપિયો મથુરભાઈ,
અગિયાર હજાર ને એક રૂપિયો મથુરભાઈ હરજીભાઈ પારસિયા તરફથી.
પંદર હજાર રૂપિયા શિવદાસભાઈ મુળજીભાઈ કોઠારી પરિવાર.
પંદર હજાર રૂપિયા શિવદાસભાઈ મનજીભાઈ, ધન્યવાદ. પંદર હજાર રૂપિયા. મિત્રો, આ ચડાવવાની જે કઈ આવક થશે તમામ ગૌ સેવાના લાભાર્થી થશે અને આ ચડાવવાની આવક એ તમામે આવક આવક અહીં આપણા ગામમાં જ રહેવાની છે. પૂરા કાર્યક્રમમાં ત્રણ ચડાવવા આવવાના છે. ત્રણ ચડાવવામાં કેટલી પણ આવક થાય, ભલે કરોડો રૂપિયા થાય, એ પૈસા બધા અહીં રહેવાના છે અને એમાંય પણ ગૌ સેવાના લાભાર્થી.
એકવીસ હજાર રૂપિયા લખમસિંહભાઈ કાનજીભાઈ પોકાર.
ધન્યવાદ. વાહ પોકાર વાહ. એકવીસ હજાર રૂપિયા
લખમસિંહભાઈ કાનજીભાઈ પોકાર.
પચીસ હજાર રૂપિયા રવજીભાઈ વાલજીભાઈ ભગત, દેવજીભાઈ વાલજીભાઈ ભગત, હરજીભાઈ દેવસીભાઈ ચૌધરી અને શામજીભાઈ રામજીભાઈ પોકાર તરફથી પચીસ હજાર રૂપિયા.
સવા સવા.
વાહ. સર્વે મિત્રોને ખૂબ ખૂબ ધન્યવાદ.
એકત્રીસ હજાર રૂપિયા લખમસિંહભાઈ કાનજીભાઈ પોકાર. એકાવન હજાર રૂપિયા પર્વતભાઈ ડાયાભાઈ કોઠારી તરફથી.
જય હો.
ધન્યવાદ. સવા સવા એકાવન હજાર રૂપિયા.
એકાવન હજાર રૂપિયા, ધન્યવાદ.
પંચાવન હજાર રૂપિયા લખમસિંહભાઈ કાનજીભાઈ પોકાર પરિવાર. સવા સવા.
પંચાવન હજાર રૂપિયા, ધન્યવાદ લક્ષ્મણજીભાઈ,
એકસઠ હજાર રૂપિયા હંસરાજભાઈ ભીમજીભાઈ ચૌધરી તરફથી એકસઠ હજાર રૂપિયા.
ધન્યવાદ. વાહ ચૌધરી સાહેબ,
પાસઠ હજાર રૂપિયા રતનસિંહભાઈ તેજા લીમાણી પરિવાર.
ધન્યવાદ,
એકોતેર હજાર રૂપિયા હંસરાજભાઈ ભીમજીભાઈ ચૌધરી તરફથી એકોતેર હજાર રૂપિયા.
ધન્યવાદ. એકોતેર હજાર રૂપિયા.
પંચોતેર હજાર રૂપિયા લખમસિંહભાઈ કાનજીભાઈ પોકાર પરિવાર.
તાળીઓનો ગગડાટ ચાલુ જ રાખજો.
એક્યાસી હજાર રૂપિયા મથુરભાઈ હરજીભાઈ પારસિયા તરફથી એક્યાસી હજાર રૂપિયા.
વાહ ભાઈ વાહ.
પંચ્યાસી હજાર રૂપિયા જયંતિલાલ પરબતભાઈ કોઠારી તરફથી પંચ્યાસી હજાર રૂપિયા.
પંચ્યાસી હજાર રૂપિયા,
એકાણું હજાર રૂપિયા લખમસિંહભાઈ કાનજીભાઈ પોકાર તરફથી.
જય હો.
એક લાખ રૂપિયા
આઈ તમારે નામ દે.
એક લાખ ને એક હજાર રૂપિયા રવજી વાલજી ભગત, દેવજી વાલજી ભગત, હરજી દેવસી ચૌધરી અને શામજી દેવજી ભગત.
શાબાશ શાબાશ, બોલજો ભાઈઓ.
હા હા ભગત, હા બાપો બાપો,
નાણું મળશે ટાણું નહીં મળે, બોલજો ભાઈઓ.
ટાણો નહીં મળે. વાહ શ્રી ગણેશ વાહ.
એક લાખ ને એકવીસ હજાર રૂપિયા
એક લાખ એકવીસ હજાર રૂપિયા.
શાબાશ શાબાશ
રવજી વાલજી ભગત, દેવજી વાલજી ભગત, હરજી દેવસિંહ ચૌધરી અને દામજીભાઈ હળપાણી.
શાબાશ શાબાશ.
આરતી પણ પૂરા પરિવાર સહિત બધા પણ માતાઓ ભાઈઓ બધા ઉતારી શકશે, આમાં કોઈ સંકોચ રાખતા નહીં. જેટલો પણ પરિવાર હશે સ્ટેજ ઉપર જેટલા આવી શકે એટલા સ્ટેજ.
જય
રામદેવજી મહારાજ કી.
જય.
હા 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 વિરાણી, હા વિરાણી, હા
વિરાણી ગામના સરપંચ શ્રી સાલે સાહેબનું સ્વાગત કરીએ છીએ. આપણે અહીંયા ઉપસ્થિત થયા છીએ અત્યારે.
ધન્યવાદ.
એક લાખ એકસઠ હજાર રૂપિયા રતનસિંહભાઈ તેજાભાઈ લીમાણી, મથુરદાસ હરજીભાઈ પારસિયા અને જયંતિલાલ પરબતભાઈ ગોધારી તરફથી. શાબાશ શાબાશ.
જાય છે હવે, હવે આ ટ્રેન ઉપડી પાછી રોકશે નહીં, જોજો.
જવા દઈએ ત્રણ વાર. બોલો રામા પીરની જય,
ઉમિયા માત
માત કી જય, ભગવાન કી જય.
લક્ષ્મીનારાયણ ભગવાન કી. વાહ ભાઈ.
દેવમ કંસ ચારો નમર્દનમ દે જગત ગુરુ ગુરુર બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરમ.
ગુરુર સાક્ષાત પરમ બ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુએ નમઃ. તસ્મૈ શ્રી ગુરુએ નમઃ. આ દરિયા રે કાંઠે નીલાધર લીમડી,
દરિયા રે કાંઠે નીલાધર લીમડી,
એથી નીલા નાગર વેલના પાન રે રણુજાના રામા ધૂપને રે ધુવાણે વેલા આવજો.
એથી લીલા નાગર વેલના પાન રે રણુજાના રામા ધૂપને રે ધુવાડે વેલા આવજો.
આવજો આવજો અજમલના કુંવર રે રણુજાના રામા ધૂપને રે ધુવાણે વેલા આવજો.
આવજો આવજો અજમલના કુંવર રે રણુજાના રામા ધૂપને રે ધુવાડે વેલા આવજો.
આવા માતા રે મીનણ ને કાગળ મોકલે,
માતા રે મીનણ દે કાગળ મોકલે,
બેની સગુના જુએ તમારી વાટ રે રણુજાના રામા ધૂપને રે ધુવાણે વેલા આવજો.
બેની સગુના જુએ તમારી વાટ રે રણુજાના રામા ધૂપને રે ધુવાડે વેલા આવજો.
આવા પિતા રે અજમલજી કાગળ મોકલે,
પિતા રે અજમલજી કાગળ મોકલે,
હે વીરો વિરમને જુએ તમારી વાટ રે રણુજાના રામા ધૂપને રે ધુવાણે વેલા આવજો.
વીરો વિરમ દે જુએ તમારી વાટ રે રણુજાના રામા ધૂપને રે ધુવાડે વેલા આવજો.
આવા હરજી રે ભાટી સંદેશા મોકલે.
આવા હરજી રે ભાટી સંદેશા મોકલે.
હે લાલી માઈ કાંઈ જુએ તમારી વાટ રે રણુજાના રામા ધૂપને રે ધુવાડે વેલા આવજો.
લાલી બાઈ કાંઈ જુએ તમારી વાટ રે રણુજાના રામા ધૂપને રે ધુવાડે વેલા આવજો.
આવા પાટની પૂજાએ વેલા આવજો.
આવા પાટની પૂજાએ વેલા આવજો.
હે આવજો આવજો બાર બીજોના નાથ રે રણુજાના રામા ધૂપને રે ધુવાડે વેલા આવજો.
આવજો આવજો બાર બીજો નાથ રે રણુજાના રામા ધૂપને રે ધુવાડે વેલા આવજો.
આજે ભક્તોના મંડળ કાગડિયા મોકલે.
ભક્તોના મંડળ કાગડિયા મોકલે.
હે રામા મંડળ જુએ તમારી વાટ રે રણુજાના રામા ધૂપને રે ધુવાડે વેલા આવજો.
રામા મંડળ જુએ તમારી વાટ રે રણુજાના રામા ધૂપને રે ધુવાડે વેલા આવજો.
હે આવી ભૂલ ચૂક રે અમારી માફ રાખજો.
આવી ભૂલ ચૂક રે અમારી માફ રાખજો.
હે આ કળિયુગમાં રાખજો સૌની લાજ રે રણુજાના રામા ધૂપને રે ધુવાડે વેલા આવજો.
આ કલિયુગમાં રાખજો સૌની રે રણુજાના રામા ધૂપને રે ધુવાડે વેલા આવજો.
બોલ રામદેવજી મહારાજ કી જય, સત્ય સનાતન ધર્મ કી જય, જાગેશ્વર મહાદેવ કી જય, આશાપુરા માત કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ.
હેલો, સર્વે આરતી જે ઉતારી હવે યજમાનોને વિનંતી, એક પછી એક બાબાના પાટના દર્શન કરતા આવે.
બોલીએ શ્રી રામદેવજી મહારાજ કી.
આવું સ્વર્ગથી જો હામણો અને માનવ માનવને મન પોકરણ રાજ એ એવા રણસિંહ કુંવર રાજા. અરે રે આવા ધન ધન યજમલ રાજ. માથે મુગટાડી કાનવાડી મા મચ્છરાડી મતવાલી.